ARAVALLI જિલ્લામાં ચાલુ ચોમાસાની સિઝનમાં ગત વર્ષની તુલનામાં આ વર્ષે આ સમયે અડત્રીસ ટકા વરસાદની ઘટ છે. ત્યારે ખેડૂતો ખેતર ખેડ્યા પછી વાવેતર કરવા વરસાદની રાહ જોતા હતા, ત્યારે બે દિવસથી શામળાજી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો વરસાદની રાહ જોઈ બેઠા હતા, પણ છેલ્લા બે દિવસથી શામળાજી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે ખેતરો ભરાઈ ગયા, જાણે તળાવ હોય એવા દ્રશ્યો ખેતરોમાં જોવા મળ્યા. જેથી શામળાજીના લક્ષ્મણપુરા વિસ્તારમાં ખેડૂતો વર્ષોથી ડાંગરનું વાવેતર કરતા હોય છે, ત્યારે ડાંગરને વાવેતર લાયક વરસાદ થતાં ખેતરોમાં ખેડૂતોએ ડાંગર રોપવાનું શરૂ કર્યું છે. એ સિવાય મગફળી, કપાસ અને સોયાબીનના પાકમાં પણ જીવતદાન મળ્યું છે. આમ શામળાજી પંથકમાં વરસેલ વરસાદના કારણે ખેડૂતો ખેતીકામમાં જોતરાયા છે. ચાલુ સિઝનમાં ખેડૂતોએ અલગ અલગ પાકોનું બે લાખ કરતા વધુ હેક્ટર જમીનમાં વાવેતર કર્યું છે.
આ વરસાદ આવ્યો એટલે અમે છે તે આ ડાંગરનું હે તે વાવેતર કર્યું અને પછી છે તે પાણી ચાયડા ભરાઈ ગયા એટલે પછી અમે આ રોપવાનું ચાલુ કર્યું. અને પછી છે આ રોપવાનું ચાલુ કર્યું પછી પાક થોડોક સમય થાય એટલે પંદર વીસ દિવસ થાય એટલે અંદર ખાતર નાખવાનું. અને પછી આ મકાઈનું વાવેતર છે એટલે મકાઈ એ હેતી પહેરી પહેરીને પછી રાપડું કઢાવ્યું, રાપડું કાઢ્યું ને પછી હેતી નીદી દળ્યું, નીદી દળીને પછી આ ખાતર આપીને પછી હેતી એટલે સારું વાવેતર થયું.